આજે આપણે બનાવીશું ઘી કે ગોળના ઉપયોગ વગર farali sukhdi. તેના માટે આપણે એક વાટકી શિંગદાણા લીધા છે, તેને સરસ રીતે રોસ્ટ કરી લેવાના છે. શિંગદાણાને આપણે મીડિયમ ફ્લેમ પર રોસ્ટ કરીશું. જો હવે થોડા ઠંડા કરીને પછી આપણે તેના છિલકા ઉતારી લેવાના છે. પછી આપણે તેને એક મિક્સર જારમાં લઈ લઈશું, અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. જો આ રીતનો અધકચરો ભૂક્કો તૈયાર કરી લેવાનો છે. હવે આપણે એક વાટકી જેટલી સાકર લેવાની છે. સાકરની તાસીર ઠંડી હોય છે આપણે એટલે મીઠાશ માટે આપણે સાકરનો ઉપયોગ કર્યો છે. હવે સાકર ડૂબે એટલું આપણે તેમાં પાણી એડ કરીશું અને સરસ એક તારની આપણે ચાસણી બનાવી લેવાની છે. સાકર પીગળે ત્યાં સુધી આપણે એક થાળીને ઘીથી ગ્રીસ કરી લઈશું. જો તમે જોઈ શકો છો કે એક તારની સરસ મજાની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં પોણો વાટકી જેટલું ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું અને શિંગદાણાનો ભૂક્કો કરેલો છે તે તેમાં એડ કરી દેવાનો છે. સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેને એક થાળીમાં કાઢી લેવાનું છે અને સરસ એક લેવલ કરી લેવાનું છે. હવે તે પ્રેસ કરીને સરસ લેવલ કરેલું છે. હવે તેના પીસીસ કરી લેવાના છે. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ farali sukhdi જરૂરથી ટ્રાય કરજો.